આપ જોઈ રહ્યા છો DIVYA SARJAN NEWS amreli. સંત શિરોમણી શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ અમરેલી જિલ્લા પ્રમુખ શ્રી જીગ્નેશભાઈ દાફડાએ અમરેલી જિલ્લા સંગઠનના નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમમાં અમરેલી જિલ્લાના તમામ તાલુકા અને શહેરની સમગ્ર ટીમના હોદ્દેદારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બદલ,સંત શિરોમણી શ્રીરવિદાસ વિશ્વ મહાપીઠ અમરેલી તથા જિલ્લા પ્રમુખ શ્રી જીગ્નેશભાઈ દાફડાએ હૃદયપૂર્વક સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે વિનુભાઈ પરમાર, DIVYA SARJAN NEWS અમરેલી.
और मंच पर आसीन ऐसी शख्सियत जिनका स्नेह आशीर्वाद पिता तुल्य और सहयोग बड़े भाई की तरह मिलता है और हम सबको दोनों हाथों से आशीर्वाद देने वाले ऐसे आत्माराम परमार जी को बहुत बहुत प्रणाम।
એટલે સમગ્ર દેશ અને દુનિયાના રવિદાસિયા સમાજના લોકો દુનિયામાં જઈને વૈશ્ય અમેરિકામાં છે, કેનેડામાં છે, ઓસ્ટ્રેલિયામાં છે, લંડનમાં છે, લેસ્ટરમાં છે, જર્મનીમાં છે, ઇટલીમાં છે, દરેક દેશોમાં રવિદાસિયા સમાજના, રોહિત સમાજના, ચમાર સમાજના લોકો રહે છે. એનું આ એક આંતરરાષ્ટ્રીય સંગઠન દુષ્યંત કુમાર ગૌતમ, જે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી છે, એમને અને રાજ્યસભાના પૂર્વ સાંસદ છે, એમની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય સંગઠનની આપણે રચના કરી છે. અને એ રીતે આપણી વચ્ચે સુરજીતજી ઉપસ્થિત છે.
गुजरात की इस भूमि पर अमरेली जिले के अंदर एक जिले का गठन किया है और सौभाग्य की बात है आज के दिन ही हमें अपना प्रदेश अध्यक्ष मिला है। मेरे जो साथ में खड़े हैं विक्रम भाई चौहान जी, आज से अपने गुजरात प्रदेश के प्रदेश अध्यक्ष के रूप में काम करेंगे। अब मुझे आशा ही नहीं, पूरा विश्वास है कि गुजरात प्रांत को और 5 अन्य के सहयोगी प्राप्त मिले हैं। ये सारी टीम मिलकर के और जिले के सारे पदाधिकारी मिलकर के गुजरात में श्री गुरु रविदास विश्व महापीठ का नाम दिन दुगनी रात चौगुनी ऊपर करके ऊपर के ले जाएंगे, जिसमें महापीठ का नाम होगा, अपने समाज का नाम होगा, हम सबका उद्धार के लिए, हम सबकी बात के लिए महापीठ अग्रसर रहेगी।
જય રોહિદાસ. સંત શિરોમણી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ અમરેલી જિલ્લા દ્વારા આજે સૌરાષ્ટ્ર ઝોનની બેઠક અને નિમણૂક પત્ર એનાયતનો અમરેલી જિલ્લાનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો.
સંઘવી ધર્મશાળા ખાતે આજે આ વિશ્વ મહાપીઠ દ્વારા આજે કાર્યક્રમ અમરેલી જિલ્લાનો રાખેલો હતો. તેમાં પૂર્વ કેબિનેટ મંત્રી આત્મારામ પરમાર સાહેબ, દિલ્હીથી પધારેલ સુજીત કુમાર સાહેબ તેમજ આ ગુજરાત પ્રદેશના પ્રદેશ અધ્યક્ષ વિક્રમભાઈ ચૌહાણ, પ્રવીણભાઈ પરમાર, કાર્યકારી અધ્યક્ષ ગુરુ ભાણજીભાઈ બગડા તેમજ અન્ય જે મહાનુભાવો, સન્માનીય મંચ સમગ્ર બધા ઉપસ્થિત રહી આ કાર્યક્રમની અંદર તમામ જે અમરેલી જિલ્લાના 300થી વધારે જે સભાસદો છે, એ સભ્યો છે, તેઓને નિમણૂક પત્ર એનાયત કરી અને સૌરાષ્ટ્રની અંદર આ વિશ્વ મહાપીઠ સંસ્થા એ કાર્ય કરતી થાય અને આ સંસ્થાનો મુખ્ય હેતુ શિક્ષણ અને સંગઠન વિકસાવવાનો છે, તે હેતુ સિદ્ધ થાય તેવા પ્રયાસો કરી આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમની અંદર તમામ મહાનુભાવોએ અને સમાજના શ્રેષ્ઠીજનોએ ખૂબ સહકાર આપી આ કાર્યક્રમને સફળ બનાવેલ છે. આભાર.